Narmada ના ઉમલ્લા ગામમાં ઇલેક્ટ્રિક સાધનોના વેપારી પર ઝઘડિયા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈના ડ્રાઈવરે હુમલો કર્યો હોવાનો આક્ષેપ. આ ઘટના બાદ ભાજપના ઝઘડિયા ધારાસભ્ય રીતેશ વસાવા પર આ મામલો દબાવવાનો આરોપ લાગ્યો છે. જો કે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ ઘટનાને ગંભીરતાથી લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને વેપારીને ન્યાય અપાવવા માંગ કરી છે.
એ ફ્રીજ પ્રકાશભાઈ દેસાના ગામના ડેપ્યુટી સરપંચના છોકરાને એના ડ્રાઈવરને વેચ્યું હતું. કોઈકને કોઈક ક્ષતિ નીકળી ફ્રીજમાં, એને લઈને આ વેપારી સાથે ઝઘડો કર્યો. બોલાચાલી કરે ત્યાં સુધી બરોબર છે, ફ્રીજ બદલી આપવાની પણ વાત કરી, છતાં પણ આમને દાદાગીરી કરી, વેપારીને માર્યો, વેપારીના પરિવારજને માર્યો, એક દીકરી હતી એને પણ માર્યો અને લાકડીના એવા સપાટા માર્યા જે વિડીયોમાં દેખાય છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રફીક. રફીક, પંચાયત તાલુકા પંચાયતના ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈના ડ્રાઈવરે જે રીતે હુમલો કર્યો, સમગ્ર ઘટના શું છે તે જણાવશો.
જે આપને જણાવી દઉં કે ભરૂચના સાંસદ હંમેશા સાચા સાથે ન્યાય આપવા માટે ઉભા રહે છે. ફરી તેઓ જે ભરૂચના ઉમલ્લાના છે વેપારી, તેની સાથે ઉભા રહ્યા છે. ઉમલ્લાના વેપારીને માર મારવામાં આવતા જેની ફરિયાદ પોલીસ ના લેતા મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. સાથે પત્રમાં કહ્યું છે કે ધારાસભ્યએ વેપાર ભરૂચમાં એક એવા સાંસદ છે કે બેબાક બોલી શકે છે, પાર્ટી સામે પણ તેઓ બોલવા માટે કંઈ પણ હોય ત્યારે સાચી વાત કહેવામાં પાછા નથી રહેતા. ભરૂચના સાંસદે પોલીસ ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. સાથે સાથે તેઓએ જણાવ્યું છે કે જે એક ટીમ છે જે ઉમલ્લાની આસપાસ ત્યાં સો જેટલી બાઇકો લઈને ફરે છે અને તેઓ લોકોને રંજાડે છે, તેઓ સામે પણ કાર્યવાહી કરવી જોઈએ તેવો પત્રમાં ઉલ્લેખ કરાય છે. ત્યારે ઉમલ્લાના વેપારીને માર મારવામાં આવ્યો હતો, ફટકા મારવામાં આવ્યા હતા, ત્યારે તેની ફરિયાદ લેવાતી ન હતી અને જેને લઈને સાંસદને દિલ્હી સુધી ફોન કરતા વેપારીએ સાંસદ દિલ્હી બેઠા બેઠા પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓને ફોન દ્વારા જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસ ફરિયાદ લેવામાં આવી હતી. સાંસદે આક્ષેપ કર્યો છે કે પોલીસ જે છે તે સમયસર વેપારીને ન્યાય ના આપી હતી અને ધારાસભ્ય છે ધારાસભ્યએ પણ આખો મામલો દબાવવાનો પ્રયાસ કર્યો હતો. એટલે અહીંયા સવાલો ઉભા થાય છે કે ભાજપના ધારાસભ્યએ પણ તેઓએ અવાજ ઉઠાવ્યો છે, કારણ કે પ્રજાની વચ્ચે રહીને પ્રજાના કામો કરવા માટે એક ભરૂચના સાંસદ જે મનસુખભાઈ છે તેઓ રાજપીપળા ખાતે રહે છે અને પ્રજાના કામો પણ કરે છે અને પ્રજાની કોઈ પણ વાત હોય તે બેબાક બોલે છે. ત્યારે અહીંયા સરકાર ઉપર પણ તેઓ આક્ષેપ ઉઠાવ્યા છે, કારણ કે મુખ્યમંત્રીને પત્ર લખે સાંસદ એ ગંભીર બાબત કહી શકાય. જ્યારે પોલીસ નિષ્પક્ષ કામગીરી નથી કરતી તેના પર પણ તેઓએ સવાલ ઉઠાવ્યા હતા.
જે ભરૂચ જિલ્લાના સાંસદ છે તેઓના મત વિસ્તારમાં Narmada જિલ્લો પણ આવે છે અને તેઓ આ વિસ્તારના લોકોની સમસ્યાને વાચા આપવા માટે અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. જ્યારે આ પત્રથી પણ ખળભળાટ મચી ગયો છે. જ્યારે પોલીસ વિભાગ જે છે રાજકીય દબાવમાં કામગીરી કરે છે, આ પત્રમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે, કારણ કે ધારાસભ્ય આખો મામલો દબાવ્યો હતો અને ત્યારબાદ તેઓએ રજૂઆત કરી, ત્યારબાદ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે અહીંયા સવાલ ઉભા થાય છે કે પોલીસ નિષ્પક્ષ કામગીરી કરતી નથી, વેપારીઓને રંજાડવામાં આવે છે. વેપારીઓ સાથે તેઓ ઉમલ્લાના વેપારીઓ સાથે રહ્યા છે ભરૂચના સાંસદ, કારણ કે વેપારીઓ જે છે તેઓ વર્ષોથી ભાજપની વિચારધારા સાથે જોડાયેલા હોવાનું સાંસદે જણાવ્યું છે. સાથે સાથે પોલીસની કામગીરીને લઈને એસપી સુધી ઉચ્ચ કક્ષાએ ફોન કરવા પડે સાંસદને ફરિયાદ નોંધવા માટે, તે પણ ગંભીર બાબત છે, કારણ કે વેપારીઓના રક્ષણ માટે સરકાર વિચારવું જોઈએ, કારણ કે આવી જે ટોળકીઓ છે વેપારીઓને રંજાડે અને વેપારીઓ વેપાર ધંધો ના કરી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે સાંસદ સુધી રજૂઆત કરવામાં આવે છે. સાંસદે આખા મામલાને ઉજાગર કરી અને મુખ્યમંત્રી સુધી પત્ર લખીને વેપારીને ન્યાય તો અપાવ્યો છે, પરંતુ કાયમ આ રીતના કામગીરી થાય અને પ્રજાના હિતમાં પોલીસ કામગીરી કરે તે માટે પણ તેઓએ અવાજ ઉઠાવ્યો છે.
જી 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 આભાર રફીક સમગ્ર માહિતી.